આમોદ પોલીસે પરિવારથી વિખૂટી પડી ગયેલી સગીર કિશોરીને શોધીને પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
આમોદના બત્રીસી નાળા પાસેથી મળી આવેલ અજાણ્યા કિશોરીનું પરિવાર સાથે ગણતરીના કલાકોમાં જ સુખદ મેળાપ આમોદ પોલીસે કરાવ્યું હતું. આમોદ જંબુસર માર્ગ ઉપર 6 ઓગસ્ટના રોજ બત્રીસી નાળા પાસે આમોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ શંકરભાઈ માવજીભાઈએ ટ્રાફિકની કામગીરી કરતા હતા. તે સમય દરમિયાન બત્રીસી નાળા પાસે અજાણી કિશોરી પસાર થતા તેને રોકીને પૂછતાછ કરાતા તેણે પોતાનું નામ ન જણાવીને ગભરાઈ ગઈ હતી. જેથી કિશોરીને આમોદ પોલીસ મથકે લાવી ચા પાણી કરાવી મહિલા પોલીસ કર્મચારી હિરલબેન અને ધર્મિષ્ઠાબેન દ્વારા કિશોરીને પૂછતાછ કરાતા કિશોરીએ પોતાનું નામ જણાવ્યું હતું. ગભરાઈ ગયેલ કિશોરીએ પૂરું નામ અને સરનામું જણાવ્યું ન હોવાથી કિશોરીના વાલી વારસોને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સોશિયલ મીડિયા મારફતે ફોટો પ્રસારિત કરતા વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના એક ગામમાં કામ કરતા યુવકની પુત્રી હોવાની માહિતી મળતા જ પોલીસે તેનો સંપર્ક કરતા આમોદ પોલીસે તેની ખરાઈ કરી તેના પિતાને સોંપી સુખદ મેળાપ કરાવ્યો હતો.